છેલ્લા કેટલાક સમયથી આપણે જોતા આવ્યા છીએ કે વાતાવરણમાં પલટાને લઈને ખેડૂતોને કોઈને કોઈ રીતે નુકસાની ભોગવવાનો વારો આવે છે. માનો ખેડૂતોને એક બાદ એક આફતોનો જ સામનો કરવો પડી રહ્યો હોય તેવી સ્થિતિ ઊભી થઈ રહી છે. હજુ આકાશી આફતનો સામનો કરીને માંડ માંડ કમર સીધી કરી હતી ત્યાં રાજકોટના ધોરાજીના આ ખેડૂતો પર ફરી ચિંતાના વાદળ ઘેરાયા છે. ધોરાજીના ખેડૂતોએ જ્યારે રવિ પાકનું વાવેતર કર્યું ત્યારે રવિ પાક પર કમોસમી વરસાદની માઠી અસર થઈ અને ખૂબ નુકસાન થયું અને તેમાંથી ઉભરીને મહામુસીબતે એ પાકની માવજત કરી અને પાકને બચાવ્યો. તો હવે ઘઉંના પાકમાં ગેરુ અને સુકારો નામનો રોગ થતા ઈયળોનો ઉપદ્રવ વધ્યો છે, જેને કારણે ઘઉંના ઊભા પાક સુકાઈ ગયા છે.
ઘઉં વાવેલા છે અને ધુમ્મસને કારણે ગેરુની પણ અસર છે અને ઈરુનું પ્રમાણ વધારે છે, તે પાંચ ટકા તો ઘઉં સુકાઈ જાય છે. અને ભાજી બજારમાં જે શરૂઆત થઈ તો ભાવ પણ સો રૂપિયા નીકળી ગયો. આ ધુમ્મસને કારણે ઘણી નુકસાની, આ ગેરું ને ઈરું ને હુકો, પાંચ ટકા હુકોને હિસાબે નુકસાની ઘણી છે. બધા મોલમાં છે, ચણામાં છે, એયડા છે, જીરું છે, ધાણા છે, બધાયમાં અસર થાય છે જ્યાં ધુમ્મસને કારણે. અને સરકાર યોગ્યક્ષમ ભાવ આપે તો આ સારું કહેવાય એમ.
ખેડૂતોનું કહેવું છે કે વાવેતર પાછળ જે નાણાં ખર્ચ્યા હતા તેનો ખર્ચ પણ નીકળી શકે નહીં તેટલું ઓછું ઉત્પાદન થશે.
ઘઉં બાબતમાં હવે વાતાવરણમાં એવું છે કે ક્યારેક ધુમ્મસ ને ક્યારેક ઠંડી પડે છે અને ગરમીનું પ્રમાણ વધારે છે. જોઈએ એવો ઘઉંમાં ઉતારો આવશે નહીં, જોઈએ એવી ઘઉંમાં વૃદ્ધિ થશે નહીં.
માવઠાથી શું અસર થઈ?
માવઠાથી આગલા ઘઉંને થોડીક નુકસાની થઈ છે, વૃદ્ધિ અટકી ગઈ છે અને જોઈએ એવી આમ કે ઉતારા નહીં આવે. વારંવાર ધુમ્મસને કારણે શું છે, ગરમીનું પ્રમાણ વધી જાય એટલે જોઈએ એવા ઘઉંમાં ફૂટ નથી થઈ. ઉત્પાદન એટલે ઘટશે માનો ને ખાંડીનો અંદાજ છે, પણ ખાંડીમાં જોખમ છે એમ. દસ મણનો અંદાજ, દસ મણનો ઘટાડો આવશે, નકર હજી પચાસ મણ થાય એને અમે ખાંડી જેવો જ ઉતારો આવી છે આમ.
આ સમગ્ર મામલે કૃષિ નિષ્ણાંતનું માનવું છે કે વાતાવરણમાં ફેરપલટાના કારણે ઘઉંના પાક પર અસર વર્તાય છે.
ઘઉંના પાકની અંદર ખાસ કરીને તાપમાન વધવાના કારણે થડના ગેરુનો રોગ જોવા મળેલો હોય છે. થડના ગેરુની વાત કરવામાં તો પાનના ગેરુ કરતાં થડના ગેરુની અંદર ચાઠા મોટા, જાડા અને બદામી રંગના જોવા મળતા હોય છે અને ઉપસેલા જોવા મળતા હોય છે. સમય જતાં ચાઠા કાળા રંગમાં પરિવર્તિત થતા હોય છે. આ સમયે ખાસ કરીને રોગ પ્રતિકારક જાતોનું વાવેતર કરવું જોઈએ. ત્યારબાદ આ છોડના વધારે નિયંત્રણ માટે આપણે મેન્કોઝેબ પોઈન્ટ બે પર્સન્ટ દવા છંટકાવ કરીને પણ નિયંત્રણમાં લઈ શકાય છે. ઘણી વખત વધારે પ્રમાણમાં આ રોગ જોવા મળે તો એના મૂળમાંથી પણ છોડ ભાંગી જતા હોય છે. ખાસ કરીને આ રોગના નિયંત્રણ માટે મેન્કોજેબ દવા ઉપરાંત રોગ પ્રતિકારક જાતો વાવવામાં આવે અને સમયસર ભલામણ મુજબ વાવણી કરવામાં આવે તો પણ આ રોગ રોગ પ્રતિકારક શક્તિ અથવા રોગ પ્રતિકારક જાતોનું વાવેતર કરી રોગ સામે નિયંત્રણ લઈ શકાય છે. ખાસ કરીને લીલી ઈયળની વાત કરવામાં આવે તો લીલી ઈયળ દુધિયા દાણા અવસ્થામાં જોવા મળતી હોય ત્યારે ક્વિનાલ ફોસ પોઈન્ટ ઝીરો ઝીરો પાંચ ટકા દવાનો છંટકાવ કરી અને નિયંત્રણ કરી શકાય છે.
આ વર્ષે ખેડૂતોને આકાશી આફતનો સામનો કરવો પડ્યો હતો, તો બીજી તરફ તેના બાદ જે પ્રકારે કમોસમી વરસાદના કારણે પણ ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો અને હવે વાતાવરણમાં થતા ફેરબદલને કારણે પાકને નુકસાન પહોંચી રહ્યું છે, ત્યારે ખેડૂતો માટે જાયે તો જાય કહાં જેવી સ્થિતિ ઊભી થઈ છે. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak.